સંગીતા પાટીલ બિહારના ધારાસભ્ય છે. સુરતના નવાગામ લિંબાયત રેલવે ફાટકને કાયમ માટે બંધ કરાતા લોકોમાં રોષ. ડિંડોલીમાં નવાગામ લિંબાયત માર્ગ પર રેલવે ફાટક બંધ. રેલવે ફાટકને કાયમ માટે બંધ, સ્થાનિક લોકોમાં રોષ ફાટ્યો. ધારાસભ્ય સંગીતા પાટીલ પ્રત્યે લોકોમાં રોષ ફાટી નીકળ્યો. સંગીતા પાટીલ બિહાર ચૂંટણીના કામમાં વ્યસ્ત, સ્થાનિક. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં નવાગામથી લિંબાયત જતા માર્ગ પર રેલવે ફાટક કાયમ માટે બંધ. લોકોમાં સ્થાનિક ધારાસભ્ય સંગીતા પાટીલ પ્રત્યે રોષ જોવા મળ્યો હતો. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં નવાગામથી લિંબાયત જતા માર્ગ પર આવેલા આરડીનગર રેલવે ફાટકને તંત્ર દ્વારા હંમેશા માટે બંધ કરવામાં આવી છે. આ રેલવે ફાટક એક મહિનો કહી છ મહિના માટે બંધ રાખવામાં આવી હતી, ત્યારે હવે અંડરપાસ બનવાના કારણે આ ફાટકને હંમેશા માટે બંધ કરાતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સતત અવરજવરથી ધમધમતી રેલવે ફાટક બંધ થવાના કારણે લોકોને નવા ગામ ડિંડોલીથી લીંબા તરફ જવામાં મુશ્કેલી પડી રહી છે. તો બીજી તરફ સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે પોતાના મત વિસ્તારના મતદારોની રજૂઆત સાંભળવાના બદલે ધારાસભ્ય સંગીતા પાટીલને બિહારની ચૂંટણીમાં વધુ રસ છે. લોકો ધારાસભ્ય સંગીતા પાટીલને રજૂઆત કરવા જાય છે, પરંતુ તે બિહારની ચૂંટણીમાં વ્યસ્ત હોવાનું લોકો જણાવી રહ્યા છે. સંગીતા પાટીલ અમારા ધારાસભ્ય નથી, પણ બિહારના ધારાસભ્ય હોવાનું જણાવી લોકોએ રોડ પર આવી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ ભોલા રાજપૂત છે. મેં અહીંયાનું રહેવાસી છું નવા ગામમાંથી. નવા ગામમાંથી આ ફાટક મિનિમમ મારું જન્મ બી નહીં થયેલું એ એ દિવસથી આ ફાટક છે. અમારું નાનપણથી આ ફાટકથી આ સાઈડથી જવાનું, ત્યાં સાઈડથી જવાનું, કારણ કે લિંબાયત બાજુ જવાનું આ એક ફાટક હતો, નવાગામ બાજુ આવવાનું આ એક જ ફાટક હતો. આજે જ્યારથી અંડરપાસ બન્યું એ અંડરપાસમાં દુનિયાભરની ટ્રાફિક જામ થાય છે. માનવ ટ્રાફિકમાં એક એક કલાક ફસી જાય છે, બરાબર? અમારું એમ જ કહેવાનું છે, આ ફાટક ચાલુ થવું, કારણ કે આ ફાટક રેગ્યુલર બંધ નહીં કર્યું આ લોકોએ. આ લોકોએ તારીખ આપી, પહેલા તો એક મહિનાની તારીખ આપી, બીજા બીજા મહિનાની તારીખ આપી, ત્રીજા મહિનાની તારીખ, એક વર્ષથી તારીખ આપતા હતા, બરાબર? તારીખ આપ્યા પછી બી આ ફાટક ખુલ્લું ખુલ્લું નથી. આજે ફાટક બંધ કર્યું, બરાબર? ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ ફાટક બંધ કર્યું અને કે કે કાયમ માટે સ્વરૂપે ફાટક બંધ છે. મગર અમે લોકો અહીંયાના જે સ્થાનિક લોકો છે, અમે ધારાસભ્ય પાસે બી ગયેલા છે, ધારાસભ્ય પાસે ગયેલા, અહીંયાના નગર પરિષદ પાસે બી ગયેલા, બધા પાસે જઈને આવ્યા છે. મગર એ લોકોને અહીંયા ઇન્ટરેસ્ટ નથી, એમને બિહારમાં ઇન્ટરેસ્ટ છે, કેમ કે ત્યાં ઇલેક્શન છે, કેમ કે ત્યાં ત્યાંના પ્રતિનિધિ છે, અહીંયાના થોડી છે. કેમ કે અહીંયાના ત્રીસ હજાર વોટ જીતીને આવ્યા છે, ત્રીસ પાંત્રીસ હજાર વોટ અહીંયાના મહિલા છે નવા ગામથી, ત્યારે એ લોકો જીતીને આવ્યા છે, બરાબર? તો એ લોકોને અહીંયા ધ્યાન આપવું જોઈએ કે બિહારમાં ધ્યાન આપવું જોઈએ? હા, એ લોકોના ઓફિસે એના દરવાજે જઈ જઈને થકી ગયા. એ લોકો અહીંયાના ડેપ્યુટી બિહાર મેયર બી ત્યાં છે, હા, એમના ડેપ્યુટી મેયર બી ત્યાં છે, બરાબર? અહીંયાના જે સ્થાનિક કોર્પોરેટર છે એ બી ત્યાં છે. એ અહીંયાના પ્રતિનિધિ છે કે બિહારના પ્રતિનિધિ છે? મારું એમ જ કહેવાનું છે, આ ફાટક તાત્કાલના તાત્કાલ તાત્કાલના ધોરણે દોરું ખોલવું જોઈએ, બીજું કઈ નથી. અમારી એક જ માંગણી છે, નાના નાના છોકરાઓ છે, સ્કૂલમાં જાય છે, સ્કૂલમાં ભણવા જાય છે, બરાબર? ત્યાંથી લોકો આવે છે. હવે છોકરી લોકો છે, એ છોકરી લોકો અંડરપાસથી જશે, અંડરપાસમાં કઈ છોકરીને કઈ કઈ થાય એની જવાબદાર કોણ રહેશે? હા, અંડરપાસમાં નાની છોકરી ગઈ, કોઈ મોટી છોકરી કોઈ એને છેડતી કરી, એની જવાબદારી કોણ? કે આ- અને અંડરપાસ બન્યું એ બી વર્ષમાં બે વખત તો બંધ થઈ ગયું. જે અંડરપાસ બન્યું એમાં બી વર્ષમાં બે વખત બંધ કર્યું, કારણ કે આ ચાલે તો ચાલે, નહીં બી ચાલે. માત્ર બીજું રસ્તો કયું છે? આ જ છે ને. એના લીધે આ ખોલો ફાટક, ત્યાં ટ્રાફિક નહીં થાય, આ ફાટક ખોલો.